100 જણાની ટુકડી રિસેસ પડે ને એટલે એને એમ.
પંખો બંખો ને બધું કઈ કુલર બુલર બધું રિપેર કરાવવું હોય તો કરી જજો. હા ભાઈ, અત્યારે આ યુદ્ધનો તો ઓલો વિરામ આવી ગયો હતો, તમને ખબર હોય તો રાતે ન્યૂઝ આવ્યા હતા કે ભાઈ ડોનાલ્ડ ટ્રમ્પે કંઈક વચ્ચેનું ઓલું કરીને ટ્વીટ એવી કરી હતી કે સીઝ ફાયર કરી દેવામાં આવે બે દેશોમાં, પણ પાકિસ્તાન વાળા 3.5 કલાકે નો જાળવી ગયા. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું એક અમારા નવા વ્લોગની અંદર. આજનો વ્લોગ આપણે ચાલુ કરીએ રૂંઢે 4 વાગે. આમ તમને કદાચ ટાઈમ દેખાડી દઉં, ના નહીં દેખાય સરખું, કારણ કે અમારે ભાઈ નાના માણા પણ નાનો મોબાઈલ હોય એટલે આમાં જાજુ બધી ઝૂમ ન થતું હોય. પણ વ્લોગ આમ તો કેટલા ટાઈમથી હું ચાલુ કરવું કરવું એલા કરતો હતો ભાઈ, કે હમણાં છેલ્લો વ્લોગ કયો લાખ્યો, ઓલો આપણે ઉમરેઠીવાળો જે છે ને, મહારાષ્ટ્રવાળો ઉમરેઠીનો, એ વ્લોગ એક છેલ્લો નાખ્યો, પછીથી ટાઈમ નથી મળતો યાર. આવો કામ અત્યારે શું કહેવાય કે બધું એકારે કામ ભેગું થતું હોય, ચોમાસાની બધી તૈયારી આગળથી કરવાની રહેતી હોય, સારો બારો ને બધું સાચવવાનું રહેતું હોય, એને કારણે ટાઈમ જ નથી મળતો. બે વિડીયો ઓલા પાછા વચમાં વિવાદ આવી ગયો હતો ગેમોનો, એ વિવાદમાં પડ્યા હતા, બરાબર, એ જોયું બરાબર. અત્યારે હવે જો કારખાને શું ને વ્લોગ અહીંથી જ ચાલુ કર્યો આપણે, તો આગળ આગળ આપણે જોઈએ, જોતા રહેજો, તો જોડાઈ રહ્યો ચેનલમાં. ખાસ કરીને જેટલા પણ મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ નથી કર્યું ને મારા વિડીયો જોવા છે ને, એને બે હાથ જોડીને વિનંતી છે કે ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, એટલે તમને આવનારા અમારા વિડીયોની નોટિફિકેશન મળી જાય ને તમે અમારા વિડીયો જો, તમે સપોર્ટ કરો એ બધાનો દિલથી આભાર. બસ જો કારખાને અત્યારે કામ તો કંઈ હમણાં ચાલુ નથી, કારણ કે 2 દિવસથી કન્ટિન્યુ વરસાદ છે ને, એના લીધે કામ એ બંધ રાખ્યું, બધું જોઈ લો ઢાંકી દીધું. જો આવું છે ને, વરસાદના કારણે તો બધું પલાળી દીધું. બાકી જોઈ લો શું છે, Radhe Muralidhar cattle feed private limited, બરાબર. તમને તમારા ખોળ ભૂસા માટેની કોઈને પણ જરૂર પડે તો મારો નંબર છે જ એમાં બોર્ડ ઉપર, ત્યાંથી લઈ લેજો. ગુસ્સા ગીર, જોઈ લો આ ગીરનું વાતાવરણ. હવે જરી કંઈ હરમણ બાપા પાસે અણિયું કાઢું, હરમણ બાપાનું ત્યાં જઈને મળીએ. એટલે આપણે અહીંયા પડી ધનોરાણી. હરમણ બાપા તો બારીએ લટકાઈને વરસાદ જોઈ આવે ભાઈ, તમારા મલકમાં વરસાદ આવે. આ અમારા દેવસી મામાનો માંડવીનો ઘાણો નહીં છે. આ હરમણ બાપાનો પારેલો કૂતરો દરિયો ના. હરમણ બાપા ઊભા ઊભા જોઈ. હરમણ બાપા કેવું નુકસાન કર્યું વરસાદે?
બહુ
નથી વાંધો ને, પણ હેરાન કરતી હતા કા લગ્ન પ્રસંગ વાળાને બધાને. વરસાદના લીધે કંઈ નુકસાન તો છે નહીં, બરોબર. બીજું પણ ટૂંકમાં લગ્ન પ્રસંગને જે બધા હતા ને, હારું એક બાજુથી ઓલું, હા જો એક બાજુથી યુદ્ધની મિસાઇલ આવતી હોય એની બીક લાગે ને ત્યારે એક બાજુથી વરસાદની બીક લાગે કે ક્યારે કયા વરસાદ આવી જાય, બરોબર. ને એક બાજુથી આ ક્યારે મિસાઇલ આવી જાય. પણ મિત્રો ખાસ કરીને આ યુદ્ધની આવી સ્થિતિમાં આપણે આપણી ત્રણેય સેનાને પૂરેપૂરો સપોર્ટ દેવો જોઈએ, બરોબર. આપણા દેશ સાથે આપણે શું કહેવાય કે રાષ્ટ્રના હિતમાં રહીને આપણે બધું કરવું જોઈએ. આપણે જે આ સોશિયલ મીડિયામાં આપણે આજુબાજુના નજીકમાંથી ક્યાંય આર્મીવાળા નીકળતા હોય તો એના વિડીયો ઉતારીને વાયરલ ન કરવા જોઈએ, ના કે શેર કરવા જોઈએ. એના લીધે બધા ટ્રેક એકબીજા ટ્રેક થતા હોય ને બને એટલું આપણે સરકારને સાથ દઈએ, બરોબર. યુદ્ધ થાય એનાથી શું કહેવાય ઘણા નુકસાન છે, બરોબર. ને બીજા નંબરમાં કે ક્યારેક ક્યાંક કોકને ખબર પડી જાય કે ભાઈ અહીંથી આ સમયેથી એટલી જગ્યાએથી આ ગાડીઓ નીકળેલી છે, તો એ લોકો ટ્રેક કરીને ત્યાં હુમલો કરી શકે. પણ સરકારની ગાઈડલાઇન્સ મુજબ આપણે બધાને એકબીજાને સાથ દેવાનો છે. એટલું મારા વિડીયોના માધ્યમથી તમને બધાને કહેવા માગું છું, જરૂરથી એટલું યાદ રાખજો, બરોબર. તો આવું છે બધું ગીરનું વાતાવરણ. આ તો ભાઈ અમારી ગાંધી નગરી ગીર છે, પૂરેપૂરું આવવા દો ચોમાસું, પછી તમને ખબર પડે કે શું કહેવાય ગીરને. ત્યારે આપણે ગીરનો મસ્ત ટૂર કરતો વિડીયો બનાવીશું, બરોબર, કે ગીરમાં શું હોય, કે એમનેમ ગાંડી ગીર નથી કહેવાતી. માલીપા આટા મારતા મારતા આપણે પૂગી જા મહેન્દ્ર રામની દુકાને. અને મહેન્દ્ર રામ કોકનું બ્લેન્ડર કે હું છે લાઈને બ્લેન્ડર હમું કરે તો મહેન્દ્રભાઈ,
હા,
દાદા ટાઈમ પછી ઓમ તો દાદા ટાઈમ પછી આ મહેન્દ્ર રામની દુકાને આવ્યા. લોગ આપણે અહીંયા ઓલું કરીએ એમ. આજનું આવું છે બધો યાર. વરસાદ આવી જાય ને બધું સેટલમેન્ટ બગાડી નાખે હાડું, બધાને હેરાન કરી દે. આ કમોસમી વરસાદ કહેવાય, નો મજા આવે કે. ક્યાંક મહેન્દ્રની શાયરીની ચોપડી ઉડી ગઈ છે ને આકાશમાં, એ હવે વાદળો વાસી વાસીને બિસાડા રડે, કેટલું ભરીને રાખવું. મહેન્દ્ર રામ પણ એટલી શાયરી લખેલી છે, ખોટી ખોટી હો, હાસી નહીં એકેય. અને જોઈ કેટલો સાનો સાનો હોય તો કરી. તમારે કોઈને ઇલેક્ટ્રિકની વસ્તુ રિપેર કરાવવી હોય ને, પંખા છે, બ્લેન્ડર છે, સગડી છે, પછી તાવડી નો હોય કે વગેરે ઇલેક્ટ્રોનિકની આઈટમ અમે કરાવી હોય ને તો મુરલીધર ઇલેક્ટ્રિક નો ગુસ્સિયા કોન્ટેક્ટ કરજો. હા, તમને રિપેર કરી દે. સેલ્સ સર્વિસ બે અવેલેબલ છે. વેસાતું કઈ નવું લેવું હોય એમ જોઈ લો ભાઈ, પણ બધી વસ્તુ ફૂલ સ્ટોકમાં હોય. વીઘા લાડોનો પંખો બંખો ને બધું કઈ કુલર બુલર બધું રિપેર કરાવવું હોય તો કરી જજો. હા, મુરલીધર બીજા દિવસમાં તમારું સ્વાગત છે. કાલનો વ્લોગ આપણે આજે જ કન્ટિન્યુ કરશું. હવે ટ્રાય કરશું આપણે બે બે દિવસના વ્લોગ ભેગા કરીને નાખીએ, બરોબર. ટૂંકમાં હવે એક દિવસમાં તો હું યાર કરી લે, બે દિવસના કંઈક વ્લોગ હોય તો બને મોટા, થોડુંક કંઈક ક્યાંક જાતા હોય આવતા હોય એવું કરતા હોય તો. અત્યારમાં આપણે આવી ગયા કારખાને, મસ્ત 20-25 મિનિટ જેવું છું હું કારખાને આવ્યો અને વાગવામાં છે અત્યારે 8:30 બરોબર ને બીજા નંબરમાં કે હવે આવીને બધું કામ કરી લીધું, ભગવાનના દીવાબત્તી કરી લીધા, બરોબર ને. હવે થોડુંક ઘણું કામ છે, હમણાં ઓલા કામ કરવા વાળા આવે તો આ બધો માલ કમ્પ્લીટ પાછો ભરાવી ને મોકલી દેવાનો છે. જોઈ લો તમે, અત્યારમાં થોડોક તડકો દેખાણો, બાકી તો તડકો હતો નહીં. અત્યારે બાજુમાં અર્જનભાઈ ગેરેજ વાળા એ આવી ગયા, તો ઘડીક ત્યાં જઈને એની અણી કાઢી લઉં, પિન મારી લઉં. ને મસ્ત જો હવાર હવારમાં ટીટોડિયું બોલે. એ આ ટીટોડી છે ને એ પતરા ઉપર છે, એટલે કે પતરા ઉપર એને ઈંડા કે કઈ નહીં હોય ને, બચ્ચા કે કઈ. આપણે જો હું ઉપર ચડી જવું યાર પતરા ઉપર. હારું મળવા પાછા બાપુ નહીં ત્યાંથી રેડ્યું નાખી કે અટાણમાં હું આવી રહી. હવાર હવારમાં ગરમી થાય એટલે અંદરથી ઉકળાટ થાય છે. તો આ આજે વરસાદ આવવાનો છે, બરોબર. આપણે હરમણ બાબા પાસે જઈને કંઈક એને સવાલ કરીએ બે કે હરમણ બાબા પહેલાના જમાનામાં આમ વૈશાખ મહિનામાં વરસાદ થતા કે ન થતા? હરમણ બાબા આપણે જવાબ દે. હરમણ બાબા, તમે વૈશાખ મહિનામાં પહેલા કોઈ દી વરસાદ જોયા આજથી પહેલા?
કોઈ બી જોયા જ ને, આ કઈ કળિયુગ છે, આ કઈ કોપ છે, કોપ ઉપરવાળા
તો અહીંયા હું આ અત્યારમાં ગરમી, અત્યારમાં જો ગરમી થાય
આવો હોય કઈ. આ સરકાર આવ્યા પછી તો બધો આખો પલટો જ બદલી ગયો, હોશ વાળી દીધો.
આમાં છે ને ભાઈ, અત્યારે આ યુદ્ધનો તો ઓલો વિરામ આવી ગયો હતો, તમને ખબર હોય તો રાતે ન્યૂઝ આવ્યા હતા કે ભાઈ ડોનાલ્ડ ટ્રમ્પે કંઈક વચ્ચેનું ઓલું કરીને ટ્વીટ એવી કરી હતી કે સીઝ ફાયર કરી દેવામાં આવે બે દેશોમાં. પણ પાકિસ્તાન વાળા હાડા 3 કલાકે નો જાળવી ગયા, 3 કલાકમાં તો પાછો ક્યાં કઈને હુમલો કરી દીધો, બરોબર ને. અત્યારે અમે બાપા દીકરો બે જોઈએ, એ હમણાં બગીચામાં આટો મારીને આવ્યા, એને જોયું ખેડૂને કેવડી નુકસાની છે ને હરમણ બાપા, એ કયો તો તમે.
નુકસાની તો કોઈ પાર નથી ભાઈ, કેરીઓ હાવ હોશ વળી ગયું છે.
તો અહીંયા હું જો ખેડૂત આ એટલું બધું સહન કરે, હવે આ કોઈ નોકરિયાત સહન કરી શકે?
વેપારી એ ન કર્યો
વેપારી નો કરી શકે, નોકરિયાત નો કરી શકે, આ બધી વસ્તુ ખેડૂત સહન કરી શકે.
મૂંડકા તો ખેડૂત ગમે ભાઈ.
હા,
આ 10 વર્ષ આવીને આવી મોસમમાં જાય અને એ પાછો માલ આપણો ને સરકારને ભાવે આપણે માલ દેવો, એ ભાવ કે એ જ આપણો માલ એને આપણે દેવો પડે.
એ વાત એની મુદ્દાની છે. આપણા ભાવના ટૂંકમાં આપણા માલના ભાવ એ લોકો નક્કી કરે, આપણે નથી દઈ શકતા. આપણે કોઈક દી આખી વાર્તાલાપ કરશું હરમણ બાપાને બેહીને, બરોબર, મસ્ત એક વિડીયો બનાવીશું ત્યારે. ત્યાં હું ચાલો કે આજે આખા દીનું રૂટીન જોઈએ. આમ જોઈ લો માણકી. હા, અમારે બાજુ વાળું ગેરેજ છે ને, હમણાં 2-3 દિવસ ભાઈ લગ્નમાં હતા અને અમારા આ ભાઈ છે ને નવા પરણેલા દરિયા લાલભાઈ. અરે લાલભાઈ, તમારા તો દુર્લભ દર્શન હતા. હા, બંટી બંટી બનીને આવ્યા તમે તો. ક્યાં વહી ગયો તમારો ભાઈ એટલા દિવસ હે?
રખડવા ગયો તો લગ્નમાં ગયો તો ભાઈ.
લગ્નમાં એક અહીંયા ઉપાડો માંડ્યો, આને કે હું રોકડો છે પણ હવે ભેગો ને ભેગો
આ વૈશાખ મહિનામાં તમે લગ્નમાં, વરસાદમાં લગ્ન કેવા કર્યા? પલળતા પલળતા ભાઈ લગ્ન કર્યા, આવી હાલત છે બધી.
ચારનો ટોપ તો અધૂરો ઠેક છે.
હમણાં આગળ દાયરના ટોપમાં ઓટોમેટિક પાણી વધી ગયું હતું. હા, એક આ દાયર હાડી પૂરી જ નથી થતી. વાંધો નહીં, હવે જોડાય રહ્યો, આગળ આગળ મળતા રહીએ તમને.
100 જણાની ટુકડી રિસેસ પડે ને એટલે એને એમ કે આ હરમન બાપાને કઈ ખબર નહીં, બરોબર? એટલે અપડાઉન વાળા હોય ને એની પાસેથી મારા બેટા ગોરખા ને સાંજની માવા ને મગવી,
હે જનક, એવા કરતા તમે એલા ભણવા જતા કે અહીંયા શું કર્યો?
બરોબર? એ બાથરૂમ માટે જઈ અને ખાઈ લે.
હે,
પછી પાછી 11 વાગે રિસેસ પડે ને.
આ બધાના ખ્યાલ આવા હતા બાથરૂમ વાળા જવાના. કામ ચાલુ કરી દીધું હવે આખું કારખાને ઘડીક બધાને મસ્તી કરીને. આ જોઈ લ્યો, અત્યારે ભૂસો બનાવવાનું કામ ચાલુ છે, બરોબર. ને મારો અવાજ કદાચ ઓછો આવે તો મશીનનો ઇગ્નોર, ઓલા મશીનનો અવાજ થોડોક ઇગ્નોર કરજો, કારણ કે બહુ લાઉડલી અવાજ કરતો હોય મશીન. હવે કામ બામ પતાવી પછી આપણે મળીએ. તો આજનો વ્લોગ લગભગ આપણે આના પછી હવે આગળની ક્લિપમાં પૂરો કરી દઈએ, બરોબર. આ ઓફિસમાં આટો મારી લીધો, જોઈ લો, કુંજ બ્રાન્ડ હો. હાલો તો હવે તમને મળીએ આગળ થોડીક વાર રહીને. આજનું કામ કારખાને તો લગભગ જો ઓલમોસ્ટ અડધું પૂરું કરી દીધું, બેગું બેગું કમ્પ્લીટ થઈ ગયા અહીંયા ને અહીંયા ને, બરોબર. હવે આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. આ વ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો અને આગળના વ્લોગ નવા નવા જોવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી મળીએ આગળના વ્લોગ. જય દ્વારકાધીશ, જય.